તલાલામાં ગઈકાલે એલસીબી ગીર સોમનાથની બાતમી મળેલી કે બે વ્યક્તિઓ એક મોટરસાયકલ સાયકલ એક્ટિવા ઉપર ચોરી કરવાના ઇરાદાથી શંકાસ્પદ રીતે ફરી જાય બાતમી ના થાય તાત્કાલિક એલસીબીની ટીમ અને જે લોકો એક્ટિવ થાય અને ત્યારબાદ એમને જગ્યા ઉપર બાતમી એવી હતી કે બંને આરોપીઓ પાસે હથિયાર છે બાદબી ના આધારે એમણે પછી એ જગ્યા ઉપર જઈ બંનેને રાઉન્ડ અપ કરે આરોપીનું નામ છે રાજેશ સોલંકી ઉંમર વર્ષ સત્યાવીસ અને કુલદીપ ગોસ્વામી ઉંમર વર્ષ બંને માળિયા હાટીના રહેવાસી છે અને ડિટેલમાં પૂછપરછ કરતા પહેલાં તો અમે અલગ અલગ બાના કાઢેલા પણ પછી ડિટેલમાં પૂછપરછ કરતા એ રૂટ કરવાના ઇરાદે માળિયાથી હેરાવળ થઈને કલાલ આવ્યા હતા એમણે જે એક્ટિવા લઈને આવ્યા હતા એક્ટિવા પણ અમદાવાદથી બાર તારીખે ચોરી કરેલું એક્ટિવા છે

ઉમર જોતા અને basic information જોતા અને ગુના માં સરનામું દેખાતું નથી બંને competitive એક્ઝામની તૈયારી કરે છે UPSC GPSC અને અન્ય exam ની એટલે હાલ માં દેખાતી નથી પણ interrogation માં જે આવે એ વિગતો આપી છે સાહેબ એ તમાર ચોક ની અંદર કાયદેસર ચોરી નું છે કે કેવી રીતનું છે એ પણ તપાસનો વિષય છે અત્યારે હું તમાર ચોક કબજે લીધો છે અને એ તમાર ચોક પાસે exactly ક્યાંથી આવ્યો છે એ તમાર ચોક કારણ કે એનું manufacturing બહાર લાગે છે આપડા ગુજરાત એટલે એ દિશામાં માં પોલીસ હવે તપાસ આગળ પ્રકાશમાં વિદ્યાર્થીઓ છે એવું કે મળ્યું છે શું છે કે બંને લોકો જે છે છોકરાઓએ કોમ્પિટેટિવ એક્ઝામની મેં તૈયારી કરે છે એમાંથી એક છોકરો જે છે રાજેશ એ યુપીએસસીની તૈયારી કરે છે પ્રિલિમ્સ આપી ચૂક્યો છે પાસ થઈ ચૂક્યો છે બે હજાર ત્રેવીસમાં ને મેંસ આપી ચૂક્યો છે અત્યારે યુપીએસસી ની તૈયારી ચાલે છે બીજો છોકરો એ કુલદીપ કરીને જે છે એ અલગ અલગ ટાઈપની કોમ્પિટેટિવ એક્ઝામ એમાં એસીએફ જીપીએસસી કોમર્સ કે ટેક્સ ઇન્સ્પેક્ટર આ બધી એક્ઝામ આપે છે ને ઘણી બધી પ્રિલિમ્સ અને પાસ કરે બંને એમની એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ છે અને બંને કમ્પ્યુટર સાયન્સ છે ખાસ કરીને યુવાનો આવે એટલા કરે યુવાનો શું સંદેશ આપશો આ બંને જણાનો પ્રાથમિક મોટિવ જે અમને દેખાય છે એ પોતાની યુટ્યુબ ચેનલ ચાલુ કરવા માટે એમને પૈસાની જરૂર હતી અને એ પૈસાની જરૂર પૂરી કરવા માટે ડૂટ કરવા હતા એટલે મને એવું લાગે છે આમ તો સાયકોલોજીસ્ટનો વિષય છે પણ અમને એવું લાગી રહ્યું છે કે યુવાનોનું જે સોશિયલ મીડિયાનું વળગડ છે એ આ બનાવ કારણ હોય છે